નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન ચાર અ સૂચના મુજબ કરો. ત્રણ પ્રશ્નો પૂછાશે અને ત્રણ ગુણના હશે. પ્રકરણ દસ, પહેલી સૂચના છે શબ્દોમાં લખો. પહેલી સંખ્યા છે ચૌદ પોઈન્ટ નવ, તો ચૌદ પૂર્ણાંક નવ દશાંશ આ જવાબ છે. બીજું છ પોઈન્ટ પંચોતેર, તો છ પૂર્ણાંક પંચોતેર શતાંશ. બીજી સૂચના અંકમાં લખો. તો પહેલું છે અઢાર પૂર્ણાંક બાર શતાંશ, તો અઢાર પૂર્ણાંક એટલે અઢાર લખવાના, પછી દશાંશ ચિહ્ન મૂકવાનું અને બાર શતાંશ એટલે બાર લખી દેવાના. બીજું છે પંદર પૂર્ણાંક બે શતાંશ, તો પંદર પૂર્ણાંક પછી દશાંશ ચિહ્ન, બે શતાંશ બોલાય એટલે જીરો મૂકીને પછી બે લખવાના, એટલે પંદર પૂર્ણાંક બે શતાંશ વંચાય. ત્રણ નંબર, નીચેની સંખ્યાઓને દશાંશ અપૂર્ણાંકના રૂપમાં દર્શાવો. એક નંબર આઠ છેદમાં સો, તો આઠ પોઈન્ટ જીરો આઠ. બીજું ચોવીસ પૂર્ણાંક ત્રણ દશાંશ, તો ચોવીસ પછી દશાંશ ચિહ્ન મૂકવાનું અને પછી ત્રણ લખવાના. ચાર નંબર, નીચેની સંખ્યાઓને શુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં લખો. પહેલું છે જીરો પોઈન્ટ જીરો એક, તો એક અંશમાં આવશે અને એકા સ્થાનમાં છે શતાંશના, તો છેદમાં લખવાના સો. બીજી રકમ છે જીરો પોઈન્ટ સાડત્રીસ, તો સાડત્રીસ લખવાના અને સાડત્રીસ એટલે શતાંશ આવશે, છેદમાં સો લખવાના. પાંચ નંબર, નીચેની સંખ્યાઓને મિશ્ર અપૂર્ણાંકના સ્વરૂપમાં લખો. પાંચ પોઈન્ટ જીરો ત્રણ, તો પાંચ પૂર્ણાંક ત્રણ અંશમાં અને છેદમાં સો લખવાના. ઓગણત્રીસ પૂર્ણાંક ઓગણત્રીસ, તો ઓગણત્રીસ પછી છેદમાં અંશમાં ઓગણત્રીસ અને છેદમાં સો, ઓગણત્રીસ પૂર્ણાંક ઓગણત્રીસ શતાંશ. છ નંબર, દશાંશ સ્વરૂપની સંખ્યા દ્વારા ખાલી જગ્યા પૂરો. પહેલી રકમ છે પંદર વત્તા આઠ દશાંશ, તો આ પંદર લખવાના, વત્તા એટલે આપણે દશાંશ ચિહ્ન મૂકવાનું અને આઠ છેદમાં દસ એટલે આઠ મૂકી દેવાના, પંદર દશાંશ આઠ. બીજી છે પાંચ વત્તા સાત શતાંશ, તો પાંચ પછી દશાંશ ચિહ્ન, સાત શતાંશ એટલે જીરો સાત લખવાના. સાત લખો તો ખોટું પડશે, જીરો સાત લખવા પડે, છેદમાં સો છે એટલા માટે પાંચ પોઈન્ટ જીરો સાત. સાત નંબર, સેમી મીમીમાં રૂપાંતર કરો. તો પહેલી રકમ છે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. હવે આપણને વિદ્યાર્થી મિત્રો ખબર છે કે એક સેમી બરાબર દસ મીમી થાય, બરાબર? તો ત્રણ ગુણ્યા દસ મીમી વત્તા પાંચ મીમી, તો ત્રણ ગુણ્યા દસ મીમી એટલે એક સેમી વત્તા પાંચ મીમી, ત્રણ એકા ત્રણ સેમી વત્તા પાંચ મીમી, તો ત્રણ સેમી પાંચ મીમી એનો જવાબ. બીજું છે સાડત્રીસ પોઈન્ટ નવ સેમી, તો સાડત્રીસને દસ મીમી વડે ગુણવાના વત્તા નવ મીમી, સાડત્રીસ એકા સાડત્રીસ સેમી વત્તા નવ મીમી, તો સાડત્રીસ સેમી નવ મીમી.
આઠ નંબર, મીટર સેમીમાં રૂપાંતર કરો. તો પહેલી રકમ છે બસો પાંત્રીસ સેમી. તો આપણે એક એક મીટરના સેન્ટીમીટર સો થાય તો બે સ્થાન છોડીને દશાંશ ચિહ્ન મૂકવાના. તો બેને કેટલા વડે ગુણવાના? સો વડે. બે ગુણ્યા સો સેમી વત્તા પાંત્રીસ સેમી. બે ગુણ્યા સો સેમીનો એક મીટર વત્તા પાંત્રીસ સેમી. બે એકા બે મીટર પાંત્રીસ સેમી. બે મીટર પાંત્રીસ સેમી જવાબ. બીજી રકમ છે ત્રેવીસ પોઈન્ટ પચાસ એટલે બે હજાર ત્રણસો પચાસ સેમી. તો આપણે અહીંયા બે સ્થાન છોડી પોઈન્ટ મૂકી દેવાનું. તો ત્રેવીસને સો વડે ગુણવાના. ત્રેવીસ ગુણ્યા સો સેમી વત્તા પચાસ સેમી. તો ત્રેવીસ ગુણ્યા સો સેમીનો એક મીટર વત્તા પચાસ સેમી. ત્રેવીસ એકા ત્રેવીસ મીટર પચાસ સેમી. ત્રેવીસ મીટર પચાસ સેમી જવાબ. નવ નંબર, મીટરમાં રૂપાંતર કરો. તો એક નંબર આપી દે છસો સેમી. હવે સેમીના મીટર બનાવવા હોય તો આપણે શું કરવાનું? બે સ્થાન છોડીને દશાંશ ચિહ્ન મૂકી દેવાનું. તો છ છને સો વડે ગુણવા પડશે. છ ગુણ્યા સો સેમી, છ ગુણ્યા સો સેમીનો એક મીટર, છ એકા છ મીટર. બીજું છે અઢારસો સેમી. તો બે સ્થાન છોડીને આ દશાંશ ચિહ્ન મૂકી દેવાનું. તો અઢાર ગુણ્યા સો સેમી, તો અઢાર ગુણ્યા સો સેમીનો એક મીટર, અઢાર એકા અઢાર મીટર. દસ નંબર, પૈસામાં રૂપાંતર કરો. પહેલી રકમ છે પચીસ રૂપિયા. તો આપણને ખબર છે કે રૂપિયાના પૈસા સો થાય તો જે રૂપિયા દર્શાવતી સંખ્યા હોય એને સો વડે ગુણતા એના પૈસા બનશે. તો પચીસ ગુણ્યા સો પૈસા, પચીસને સો વડે ગુણો એટલે પચીસો પૈસા થાય. બે નંબર છત્રીસ રૂપિયા, તો છત્રીસ ગુણ્યા સો પૈસા, છત્રીસો પૈસા. અગિયાર નંબર, રૂપિયામાં રૂપાંતર કરો. પહેલી રકમ છે છપ્પનસો પૈસા. હવે પૈસાના રૂપિયા બનાવવા હોય તો જે બે સ્થાન હોય છેલ્લા એ છોડીને દશાંશ ચિહ્ન મૂકી દેવાનું. તો છપ્પનને સો પૈસા વડે ગુણવાના. છપ્પન ગુણ્યા સો પૈસા, એ છપ્પન ગુણ્યા સો પૈસાનો એક રૂપિયો, છપ્પન એકા છપ્પન રૂપિયા. બીજી રકમ છે પાંત્રીસો પૈસા. તો એ દશાંશ ચિહ્ન આવી જાય બે સ્થાન છોડી. પાંત્રીસ ગુણ્યા સો પૈસા, પાંત્રીસ ગુણ્યા સો પૈસાનો એક રૂપિયો, પાંત્રીસ એકા પાંત્રીસ રૂપિયા. બાર નંબર, રૂપિયા પૈસામાં રૂપાંતર કરો. પહેલી રકમ છે સાતસો નેવું પૈસા. હવે પૈસા આપ્યા છે એના રૂપિયાના પૈસા છૂટા પાડવા હોય તો આપણે બે સ્થાન છોડીને દશાંશ ચિહ્ન મૂકી દેવાનું. એક રૂપિયાના સો પૈસા થાય એટલા માટે બે સ્થાન છોડવાના, અહીંયા દશાંશ ચિહ્ન આવી જાય. આગળના રૂપિયા બોલાશે, પાછળના પૈસા. તો બરાબર સાત ગુણ્યા સો પૈસા વત્તા નેવું પૈસા. સાત ગુણ્યા સો પૈસાનો એક રૂપિયો વત્તા નેવું પૈસા. સાત એકા સાત રૂપિયા નેવું પૈસા.
બીજો છે તેર તેરસો ચાલીસ પૈસા, તો એ દશાંશ ચિહ્ન આવી જશે, તો તેર ગુણ્યા સો પૈસા વત્તા ચાલીસ પૈસા બરાબર તેર ગુણ્યા સો પૈસાનો એક રૂપિયો વત્તા ચાલીસ પૈસા, તેર એકા તેર રૂપિયા ચાલીસ પૈસા. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.